હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
પાણી વાળા ભત્રીજાને કહેવું પડશે, મારાથી કામ થતું નહીં એટલે ભત્રીજાને કહેવું પડશે કે તું પડે પાણી વાળવા જા. ભત્રીજાને કહું પાણી વાળવા જાય, તો મારે એક તો કામ થતું નહીં મારાથી તો. ભત્રીજા,
હા કાકા, આવી ગયા તમે?
આપણે બટે પાણી વાળવા જવું છે, હેડજે ફટાફટ.
પાણીનું શું વાત કરું, મેં તને બે દાડા પહેલું કીધું તું કે મારે જવાનું છે ફરવા ભાઈ બંધ અંગાત.
તે પણ બધે પાણી વાળવા આપણે તાજકાલી પાણી વાળ્યું છે, મારાથી પાણી પાણી કોમ ના થતું હવે.
હારું તો કોઈ તો હું તો આઈને વાળ્યો ને તમે ગમે ને કોકના ફાઈન વળાવો અને પૈસા લાવજો તમે.
પણ અત્યારે તો કોણ પાણી વાળવા આવે એકદમ?
ઈમાં નહીં જોણા, મને પૈસા આલજો તમે.
પણ પૈસા હોત તો સારું હતું, પણ પૈસા નહીં બટી.
તો હું પાણી નહીં વાળા, મેં તમને કઈ નું કીધું જ વાત કરો છો.
માટે આપણે પાણી વાળ કાલ કે પરમ દિવસ જાજે તું તાર.
મેં તમને કઈ નું કીધું જ વાત કરો છો કે હું જવાનું છે મારે આજ.
તું જેટલા દાડે ત્યાં તો આજનો દાડે ટચી જા, કાલ જાજે તું તાર, આજ પાણી વાળે.
મારે હાલને હાલ જવાનું, મને પૈસા આલો.
પણ પૈસા નહીં, માતાજીની સોગન બસ.
અને એડા મેં કીધું જ મારા માટે વાયા તો વાત કરો છો.
તો પણ મારે તો જો હોય પોટલું બધીને જવાનું છે, તારા માટે જ છે બધું.
તો તમારે જ વધવું છે ને તાર પોટલું.
પણ અત્યારે પાણી વાળ, કાલ હું પૈસાનું સેટિંગ કરીને તને આલ્યું.
એડાને કટર મરાઈ દોરું માલ આવે તે કાયમ કાયમ લોહી પીજો એક તો.
કોઈ કટર નહીં મરાવું આપણે. અને તું આજનો દાડી પાણી વાળ, હું કોક ફોજના મજૂરીઓ કરીને કાલ પાણી વાળા, તું કાલ ફરવા જાજે બસ.
મારે આજને જ જવાનું છે.
પણ પૈસા નહીં, માતાજીની સોગન બસ. તું કાંઈ હેરાન કરે છે.
તો ગમે ને લઈ આલો પૈસા મન.
પણ મને કોણ પૈસા આલે અત્યારે? હું એક તો આમ છાતીમાં દુખાવો થાય, મને હરખું સાડાતું નહીં.
તો કોઈ ને હું તો ગમે ને પૈસા લઈને જાયો, પણ હું પાણી નહીં આવે, હું હાલ જાઉં છું. તમારથી વળાય તો વાળો ને કોઈને કટર મરાઈ જાય તો એડા ને બંધ કરી દો પાણી. હું જાઉં છું.
પણ આજ પાણી વાળ્યું છે એટલે આજનો દાડી વાળ ને તું કાલ જાજે.
ના, હું હાલને હાલ જાઉં, તમારે વાળવું તો વાળજો ને કોઈ ને હું હેડ્યો.
એટલે મોનકી લ્યા, અમારો બેટો મોન તો નહીં, શું કરું આજ તો હવે પાણી કોણ વાળશે છે?
એક તો
પાણી ચાલુ કરાવી નાખ્યું છે. હવે શું કરું તો? હવે પાણી વાળવા જવું પડશે ને, પાણી બધું હૈડે હૈડે ખાય, પાણી વાળવા જવું પડશે. અમારો બેટો છોકરો માનતો નહીં, હવે શું કરું?
વાત કરો, આ એક તો ડોહાને કશું ખબર જ નહીં પડતી ભૂરિયાને તેમાં. એક તો પૈસા જ રાખતો મેં કીધું જ મારે જવાનું છે 10 દાડા પહેલા તોય કશું નહીં. અને એક તો પૈસા તો કઈ હોતા જ નહીં, ભીખ જ માગતા હોય છે શી ખબર. હવે મારે શું કરવું, પૈસા ચોથી લાવું? ઘણા તો નહીં પણ હવે હો બહે મળી જાય હોત તોય સારું હતું. એમ તો પેલા કોનો જ રહ્યા ને એ ભાઈ બનશે હોય એના, મારે એને ફાઈન જવું પડશે અને ફોહ લઈને જાઉં. એમ કે મારા કાકાને દવાખાને જાઉં ને દવા લાવું એમ કઈ લાવ્યું તાર ને કોમ તો પાછા હાલશે નહીં. હેડો એને ફાઈન જવા દે મને તો. હા શીખર, એક તો ડોહું મરી ગયું ને તો સારું હતું, રડું એક તો કશું પૈસા પૈસા હોતા નહીં ના તો ખુલ્લો રાખે. જ્યાર જુઓ તાર પૈસાના ભીખ માગતા હોય છે શીખર ભિખારી તેમાં વાત કરીશ એક તો. હવે છેતરવા તો પડશે ભાઈ.
કોના કાકા, કોના કાકા?
હા, શું છે?
તમે આજે મદદ નહીં કરો ને તો મારો કાકો મરી જાય.
હા, તે લે આવું બોલે હે?
મારા કાકો મોદા જાય અને હવારનું ગત્તું ખાવા ખાતા નહીં, અને એને દવાખાને લઈ જવા ઇન્જેક્શન લાવવું છે.
હા, અલ્યા એટલે ચાર આજે જ થયું?
તાવ જેવું છે પણ યાટી જાવ ગત્તું ખાવા ખાતા નહીં. મન તો કે હું આ કશું ખાઈ નહીં કરું, કશું કરી નહીં કહેતો. મેં કીધું હારું કશું ના કરે કોઈ નહીં, પણ કે પૈસા નહીં, હું તો દવાખાને એવું લઈને જુ.
અલ્યા હવે
ઓ ભાઈ હોય તો હાલજો.
માર પાસે હું જો તો વળી હવારમ તે આટલા લઈને આવ્યો છું, દવા લેવા ગયો તો આજ લઈને આવ્યો છું હાલ વળગાડી
આટલા જ ખાના.
લે, અને હારી દવા કરાવજો. હે હું આવું હે હારી.
ના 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 ના, તમારે ખોટું કરે નહીં, કોઈ ઘણું ના, આપણે કોઈ વાંધો નહીં આવે.
અરે ના, હું આવું એવું હોય તો હા, તો હું ઘરે આવે છે ને એટલે હોદનું હું આવી હો ને.
ના ના, તમારે નહીં આવું. હા હા હો,
અરે પૈસાની જરૂર પડે તો મને કહેજે, તો આ હું લાયો ગમે જતી તો મારું તો હું મારા શેઠ પાસે જઈ અને લઈ આવ્યો પૈસા દે હું.
હા તો હું કહ્યું. હા હા, તમારું સારું થાજો, તમે પૈસા આલે મારા કાકાને કોણ બધું
તો આ ભુરોજી જમી આવી એને ના આલ્યા પૈસા,
એ તો કોઈ નહીં હાલતા, હું કરું કહો એને.
આ પહેલથી ઉપાડ કરી કરીને તમે મેલો છે એટલે આ પેલું થાય પછી.
હા તો એને તો તમને ખબર જ છે ને જેટલો ઉપાડ કર્યો.
એટલે તો મને ખબર નથી ને પૈસા હું વધારે લાવું બીજું હું.
હારો તો હું જાઉં હો. ના તો હતો.
બચારા પુરિયાને હવે શું આઈને પડ્યું છે? એ હસતો ફરતો મોણો હતો, એ હોદનો જાય મકા ઓટો મારવા. હજુ હોદની દવા છોટવી છે હારા છે એને હવે કેવું દુખાઈને પડ્યું છે. એટલે ભત્રીજો હારો છે કે દવાખાને લઈ જાય ને, અમાર જેવો હોત ને તો કહીએ આમ પડ્યા હોય ક્ષેત્ર ને હીરા ફરતા હોય જો હેત્યો. અમારા જે આ નહીં હવારના એ કોઈ ખબર નહીં હોય જો એસી શું કરતા હશે હાલ તો. હવે કેટલો ભત્રીજો હારો કહેવાય તે મને વળી દવાખાને લઈને જાય છે કો પુરાને.
પાણી તો બંધ થઈ ગયું છે. આમ તો સારું કર્યું બંધ થઈ ગયું. એ ચારો નહીં ભરાણો હરખો. આ ભત્રીજો તો જતો રહ્યો, પાણી કોણ વાળો? સારું કર્યું બંધ થઈ ગયું. હવે કાલ વાત પાણી વાળે તો. હા, બંધ થઈ ગયું છે, કોઈ વાંધો નહીં. હરો પાણી એ બંધ થઈ ગયું. હું ઘેર દઉં તાન. આટલું દુખાવો થવા માંડ્યો છે. અરે રે બાપા રે, આ ભત્રીજો તો પાણી વાળો ના આવે, સાથે દુખાવો થવા.
ભુરાજી, હું શું
હા વિકાસ આવી ગયો બધી.
શું શું કેમ ઉધરો ખો છો?
આજ તો હારું નહીં, સાથે દુખાવો થાય છે. તું કાલ પાણી વાળવા આવજે.
અને તમારા ભત્રીજા ક્યાં જતો? તમે વાળો છો?
એ રખડવા જતો રે, મારો પેલો કેવું માનતો નહીં હવે તો.
અમે તો આવ્યું કાલ કે
કાલ કોમે આવજે, હું તારે પૈસા આલી દે બધી.
તો પણ તમારા ભત્રીજાને ક્યાં મિલજો છો રખડવા?
પણ કેવું જ નહીં માનતો, રખડવા જતો રહે છે.
એટલે તમે તો એને રખડાવો છો ને તમે કોણ જ કરો છો? મોદા હોય એવા ઉધરો આવે છે, કોઈ શું છે?
આ તો બે દાડેથી તો તાવ ને શરદી ને ઉધરો ને ઉધરો એવું થાય છે.
હજો હેડો, ઘેર જતા રહો. હેડો, હવે તો હું આવ્યો.
ઘેર તો તું ખાલી.
એટલે તારી આજ તો દવાઈ છોટવાની હતી. એટલે તારી પૂર્વજી બેઠા છે, લાવજે. આજ તો આટલા આયા છું, ગોત તો લેતા આવરા તાર. હા કો પૂર્વજી મોદા પડ્યા તો કળતો કરતા જ નહીં લાગે. હોય ઓય, હું આવીને બેઠા હશી ઘરે ના બેહી. અને વિક્રમ તો મારી પહેલા આવી ગયેલો લાગે છે. એટલે
હે ભુરાજી, તમે તો ઉધરો ને બુધરો બહુ આવે છે હો.
હા,
પુરાજી
તો સારું ને. હા, કોનાજી આયા?
ઓ
સારું છે એવું?
ઉવે, સારું છે.
આવો,
હા,
હા વિકા, શાંતિ હો.
કેમ છો? સારું.
એટલે હું ભલા માણસ મોદા પડ્યા તો આમ ઘડીક તો કળ કરો, પાવડા બાવડા લઈને તો જપ કરતા નહીં ઘડીકે.
આપણે ભત્રીજો પછી મોનતો નહીં તો મારે પાવડો ના લેવો પડે તો તાણી ચોક આવવામાં ઉભો રહેશે મારા.
ચેમ હું ભલા માણસ પત્રી તો હારો છે તમારે. એમ કહો કે વહેલા પૈસા લેવા તરત આયા તો માર પાસે. અમાર તો એવા છે ને લોટો ભરીને પોણીએ નહીં હાલતા.
સાચી વાત.
અરે રે ભાઈ કોનાજી, હું આવું વાત કરો તમે?
વહેલા મારે કે મારા કાકાને દવાખાને લઈ જા, પૈસા હાલજો કોના કા હોય તો તે હું તરત આલ્યા પછી.
એમ હારો કહેવાય, હારો કહેવાય તો
અલ્યા હોય તો વહેલા મારો બેટો કેટલો તોફાન કરે ને મને તો શંકાઈ નાખે ને હું વળી તો પછી કીધું જા તાને જવું હોય તો એમ હારું પાનો હેડી ગયો, ના પાડું તો હેડી ગયો ને પછી તમારી આઈને પૈસા લઈને ગયો હશે પાછા ફરવા. હોય
ના હોય.
જો ચોકણ આર્યો તો
દવાખાને નહીં લઈ ગયો, ફરવા જવાનું કહેતો તો ગામમાં છોકરાને વાદે સડી ગયો છે તે.
આ સંગત અવળા ચાલ્યા છે ને હવે.
તો હું શું કરું કહો?
એમ તો અમાર ભત્રીજો બીજું તો કોમ તો બધું કરે પાછા, એવું કોઈ પેલું નહીં,
હા, એ તો જબર કરે તમારે તો.
કોમ તો બધું કરે. આવી રીતે કોઈ મેલીન તો નહીં જતો રહેતો.
સાચી વાત.
તમે તો કીધું કે પોણે વાળા બટે આજનો દાડે રે ને કાલ
એ હાલો
હમણે આવશી ચો જાહી ના
લાડો તાણે ઘેર બેહાવી કરી.
લો, હેડો હેડી જાઓ.
હડો એટલે આગળ ઘરે જ બેહો.
લો હું પકડું, બારો લો પાવડો લઈ લ્યો, પાવડો લઈ લેજો.
અરે માતાના
હેડો હું પકડું. હા તો હા, મોદા છે ને મારા
ભલા મોણો આવી રીતે તાપના નેકો તો બીપી ઘટી જાહે ને તો એમને એમ પડ્યા રહો ને. હડો.
છોકરા મારા છે આવા હોય ને બસમાં નસીને જતા રહે. સાચી વાત. અમુક છોકરા હારા હોય.
બેહો
છોકરા પાણી ભરી દે ભુરાજીને પાસે.
બેહો વિક્રમ ભાઈ પેલી મકા
બેહો જો, બેહો જો, આપણે આ બાજુ બેહો.
ના બેહો અહીંયા કણ. કેવી દશા છે તમારી?
પાણા જઈને પાણી આલ બટી.
ભરી જાય.
જો કણ આજકાલના છોકરા હાર્યા, ફોન હોય તો ફોન એક તો વળી ફોન લોપી જાય ઘડી ઘડી, ફોન હોય તો વળી કશું કરી ના કોમ, અને ના લઈ આલે તો અમારે તો લોસા પા.
સાચી વાત છે,
ના લઈ આલે કઈ ઓમ કઈ નકશે ઓમ કઈ નકશે, આ બહુ બીવરણી બતાવવા મળ્યા છે ભાઈ.
સાચી વાત છે.
આજકાલના છોકરા બગડી ગયા છે હવે. આ તો સારું કરી ભુરાજી, આ વિક્રમભાઈ આવી ગયેલા હતા હોય, નકે તમે અહીંયા પડ્યા રહો ને.
સાચી વાત છે. તો આજ તો રોમ રમી ગયા હતા, ભગવાનના ઘેર પાથરા હતા અમે તો.
અને મારા પાસે આવી શું કે ખબર છે તોય કે મારા કાકો મોદા પડ્યા ને પૈસા આલો ને રોતો તો, આમ રોતો તો.
હે, અરે વાત તો કેટલાય તોફાન કરીને નીકળ્યો છે.
રોતો તો એટલે મને આવી દયા, મુકું હાસુ કલાક કાકો મોદા હશે.
સાચી વાત.
મોદો તો હતો, એ તો જૂઠું નહીં કીધું, પણ પૈસા લઈને હોય નહીં આવ્યો.
અને મોદાનું નામ લે એટલે કોઈ પૈસા તો હાલવા પડે ને આપણે, કોઈ બી હાલવા.
આપણે તો હાલવા પડે. મને કેવું હતું ખબર હે કે પુરાજી એને શેઠ પાણી ઉપાડ કરેલો એટલે હીરા નહીં આલ્યા હોય એટલે લાઈક તો આલું.
હા, હાલવા પડે, કોઈ બી ને મજબૂરી હોય હાલવા પડે.
હે હા, હવે વળ્યા છે. હું એ કેટલો ગોડો તે વળી બૂટ ને બૂટ બધું પહેરીને પાછા આયેલા પૈસા લેવા, એટલે મને એવું નતું કે ફરવા જવું છે.
જો કે સેવા તૈયાર થઈને નીકળી પડ્યા
અહીં આવે રાન
એ આવે જુઓ.
જોજે.
આ બાજુ
હા, આજ તો મોજ પડી ગઈ, ફરવાની મજા આવી ગઈ હો. કોઈ બાયક આચ્યું, કોઈ બાયક આચ્યું, એસી નેવ. એ હા, કોનો કાકો એવું કરવા આયા? કોઈ ખબર તો નહીં પડી જાય કે હું અહીંયા કઈ પૈસા લઈને ફરવા જતો રહ્યો તો ના કે દવાખાને.
હા, આયા જુઓ.
આવો.
હા આવો, તમે આવો
હા હા, આયા અમે તો.
કાકા. સારું હે ને? હા, મારા કાકાને મેલીને બસ હું જોવા તો ગામમાં ઓટો મારા ને પછી પાછો આવ્યો.
હા હા, એ તો કીધું કે દવાખાને લઈ ગયો તો ને.
કોઈ કીધું?
ઓવે કે દવાખાને લઈ ગયો તો.
શું કીધું? એમ કીધું ને કાકા?
ઓવે
તમે કઈ નહીં કીધું ને?
એટલે આ તને લાજ શરમ આવે છો આમ? હવે તો મોટો થયો નહીં કોઈ નાનો તું.
શું થયું? શું થયું?
અરે આજ મરી જોત પેલે હેડ તડકે પડ્યા જ નહીં.
કેમ? તે તો વાત કરો કે ચાર વાળતા જ બીજું કરે.
પૈસા નથી લઈ જાઓ, મોટા હજી હવે થવાનું છે, કોઈ તમારા સંગ નહીં કરે પાછા. હા, શું કહું છું તમને, હું તો તમારા માટે કોઈ મારા માટે નહીં કહેતો. વાત સાચી છે વિક્રમભાઈ?
સાચી વાત, રખડવા ના જવરાય કોઈના બાજી.
આ આજ તડકે પડ્યા હતા નેકણ તો એવો તું ને ફરવા ગયો તો કાલ જેવો હતો હું હતો આજ પોણી વાળી હતો તે
હા,
મેં કાલ કીધું તો પૈસા આલે બટે કાલ જાતો હોય
એ સાચી વાત.
ગમે ત્યાંથી પૈસા તને લઈ આલો.
સાચી વાત છે.
તોફાન કરીને નીકળી ગયો.
હજુ તો ઉંમર હવે થાય છે તમારી.
ભૂલ થઈ ગઈ કાકા,
એ આ પુરોજી છે ને એટલા કડે સારું છે કે તમને કોઈક ઓળખ છે. આ નહીં હોય ને એ દાડે તમને પસ્તાવા થાય પાછા.
સાચી વાત છે. ભુરાજીનું ગામમાં નામ છે પાછું.
ઓવે
અત્યારે નામ ખોવાય એવું નથી કરો.
ખબર છે કે પુરાજી પત્રીજો છે એમ સૌ ઓળખે હાલ તો.
તારી
ભૂલ થઈ ગયું કોના કાકા, હવે
ભુરાજીનું
પણ તમે નેસુ ગોદરે કાઢી બે કોઈ બોલાવશે નહીં તમને.
માન
સાચી વાત છે. ભુરાજીને લીધે હવું ઓળખે છે તો.
અને આટલી ઉંમરે જૂઠું બોલવું એ કોઈ જેવી તેવી વાત નહીં.
તારી
આટલી ઉંમરે જૂઠું બોલે ને તો કોઈક મોટા થાય ને તો તમારે વિશ્વાસ નહીં કરે કોઈ.
સાચી વાત છે.
ભૂલ થઈ ગયું કોના કાકા, હવે નહીં
આ તો સારું કર્યું મોદા નહીં પડ્યા. કોઈક દા મોદા પડ્યા છે તો પૈસા લેવા શું કેવું પડે? મારા પાસે આવે હું તો કેવું કે જૂઠો છે આ તો.
હા, તમે હેજે તો ભાળી જો ને કઈ મરી જાય પાછા.
સાચી વાત છે,
હા,
હું નક્કી તડકે તડકે.
ભૂલ થઈ ગઈ.
અરે મુએ વળી આયો તો મુકું લાય હોટ લેતા મારી શું માગે માજ હોય નહીં,
હું તમારે માફ માંગુ, ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ કાકા, હવે બધું કામ કર્યું ભાઈ
માફી હોય નહીં.
કાકા, ભૂલ થઈ ગઈ.
બસ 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 બેસ બેસ.
સારી જો હડો આવું છે હવે તમારે.
મારે જ આવું છે, હજી દવા છોટવી છે.
સુરાજી.
હા.
તો હવે સુખ શાંતિ રોન પાવા ખાલી એને મેલજો, તમે ના જાતા.
ના, એ તો હું જાય ભાઈ હવે.
અને એવું હોય ને તો હોદે દવાખાને દાન થાય ને તો પૈસા લઈ જાજો આઈને.
અરે ખાલી જો ના.
લઈ જાય.
કોઈ વાંધો નહીં.
એટલે તું આઈને લઈને આવજે, હવે તારા પર તો હું વિશ્વાસ નહીં કરું પા.
ના ના, હવે.
ઓવે.
અને એવું લાગે ને મને ફોન કરજો, હું આવ્યું ફોન જ કરાવવા.
હા.
આપણે કોઈ મજૂરી નહીં લેવી.
અને હવે સુધરી જાજો હો.
હા.
આ કીધું ઈ કીધું, આ બધા કોઈ નહીં કેવા આવે.
એ હા.
કાકા, હું જો તમે મને કીધું બધું તમારા માટે ચા મેલી લાવો.
હેડો.
હેલો.
કાકા, હું તમારા માટે ચા મેલી લાવું.
સારું.